હલો,
હલો. હા
સાગરભાઈ રાઠોડ બોલો?
હા
ભુવાજી હો?
હે ભાઈ,
ભુવાજી બોલો?
હા,
સંખારીથી બોલું.
ક્યાંથી?
સંખારી, સંખારી પાટણની બાજુ.
બોલો બોલો.
થોડું દુઃખ હતું એટલું જોવડાવવું હતું તમારે.
હે,
થોડું દુઃખ હતું હોય એ એક ગામમાં,
શેનું દુઃખ છે બોલો ને?
એટલે માતાજીનું બહુ દુઃખ છે એને એ નથી.
ઓલું રેકોર્ડ ઓલો હાલે છે વિડીયો બંધ કરજો પેલા, ચાલુ છે બંધ કરજો ઓડિયો.
હા, એક મિનિટ, એક મિનિટ. તમારું દુઃખ, હા, તમારો વિડીયો જોતો હતો.
હા, એ બંધ કરજો પેલા, હરખું સંભળાય.
હા, બંધ જ કરી દીધો, બંધ જ કરી દીધો.
કોણ બોલો તમે?
દિનેશભાઈ બોલું, સંખારી કરી ગામ છે ને.
શંકરી ગામ, દિનેશભાઈ. તમારું આખું નામ શું છે?
હમ હમ દિનેશજી બાબુજી રાજપૂત બોલું.
દિનેશભાઈ બાબુભાઈ રાજપૂત.
હા,
હા, અને શંકર શંકર કરી ગામ ને તાલુકો કયો લાગે?
એટલે એ દુઃખ છે થોડું. તાલુકો પાટણ લાગે,
પાટણ તાલુકો, જિલ્લો?
જિલ્લો પાટણ લાગે.
જિલ્લો પાટણ. હા, બોલો ને ભાઈ. હું હા દિનેશભાઈ, શેનું દુઃખ છે ભાઈ?
એટલે હા, મને કોઈક સિકોતરનું એક દુઃખ લાગે છે. આ કાકાને બહુ બહુ હેરાન હેરાન થઈ ગયા, પૈસા ટકા બધાને.
કોણ હેરાન થઈ ગયું? તમે?
હા, બધા થઈ ગયા એમ
એટલે કુટુંબમાં?
કુટુંબ, એટલે બધા આખા કુટુંબમાં જે ચાર ભાઈ ને બધો કુટુંબ આખો.
હા, એટલે હું જોવરાવું શું છે તમારે?
એટલે સિકોતરનું કોઈ દુઃખ દેખાતું હોય તો તમે કોને એટલું મને
સિકોતર નું
દુઃખ કોઈ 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 દુઃખ લાગતું હોય તમને સિકોતર?
લાગે જ ને, સિકોતર નું તો પેલું દુઃખ લાગે.
હા, તો એ જ જોવાનું, બીજું કાંઈ જોવાનું નથી આપણે.
હા, એટલે આમ તમને શું ન થાય છે, શું તકલીફ શું થાય કયો, એટલે કરી કરી દે આપણે.
ટાઈમ તો તમને કહું તો એ પૈસા પૈસા બધું કરી.
આ બંધ કરી દો, સાઈડમાં જે વાગે છે બંધ કરજો.
હા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. પૈસાનું બહુ બહુ દુઃખ લાગે છે ભુવાજી.
શેનું?
પૈસા પૈસા ટકા રહેતા નહીં, ઘરમાં ઝઘડા બગડા બધું થાય છે અહીંયા.
પૈસા ટકતા નથી.
હા, પૈસા ટકતા નથી કે ઝઘડા થાય છે બહુ.
એટલે ભારે કરી, એટલે બે નો પ્રશ્ન એક જ છે.
હા હા,
તો હવે પૈસા ટકાવવા માટે હું ધંધો શું કરો તમે?
ધંધો તો કોઈ નહીં, ડ્રાઇવિંગ કરું છું હું તો હાલ તો ગાડીમાં.
હા
એટલે હજી કોઈ ખેતી બીતી હે નહીં,
હા,
ભરભારા ઘરમાં.
એવું છે. તમારે જોવરાવું છે હું એ કયો, એટલે જોઈ દઉં તમને હું.
હા, તો જોઈને કોણ તો એટલું વાત કરો તો એટલું ભુવાજી
હે,
જોઈ લો ખરા એટલું.
હું જો હરખું બોલો.
તમે એટલું એટલું જો ફોન કરતા હોય તો હું બેહું એમ.
હા, પણ ફોન ચાલુમાં જ જોઈ દઉં તમને હું.
હા, તે જોઈ લો, જોઈ લો, વાંધો નહીં, જોઈ લો, તમે ફોન ચાલુ રાખું છું.
હા, ચાલુ જ રાખો. શું જોવાનું છે કયો? હાલો, સિકોતર નું શું છે? સિકોતર કે ક્યાં નડે છે, ક્યાં ક્યાંથી આવેલી છે સિકોતર?
ઠીક તો હવે એટલે ખબર નથી ભુવાજી ક્યાં એ બધી ખબર નથી, પણ આ લોકો ઘરે ખરા ને અમારા જે
હા,
એ એ લોકોને, એટલે અત્યારે બધા છોકરા જે જે બધા છોકરા હેરાન થાય છે અત્યારે.
દારૂ બારૂ પીવે છે છોકરા?
ના, એક કે નહીં, કોઈને નહીં વ્યસન કશું નહીં ભુવાજી.
તો કઈ અવળી લાઈન છે?
અવળી લાઈને કોઈ નથી, બે બે નોકરી વાળા છે બે ભાઈ.
તો હું હેરાન કઈ રીતે, કઈ બાબતમાં હેરાન થાય?
એટલે આ લોકોને બુવાજી ખબર કે આ લોકોના પૈસા પૈસા ટકતા નથી ને આ બધા આખો દાડો ઝઘડા ને ઘરમાં ઝઘડા ને કંકાસ બહુ કરે છે આ લોકો. કંકાસ સિવાય બીજું કોઈ માનતું જ નથી આ લોકો.
એટલે કામે ધંધે જાય છે કે નવરા હામાં બેઠા રહે છે એવું છે?
ના, અત્યારે તો કામે ધંધા કઈ જતા નથી. હવે ડૂસી ડોહો બચા પગ તો પગે તો હાલી શકતા નથી.
હા હા, એટલે તમારા ઘરમાં થાય છે એમ ને બધું?
એટલે માર હા આ બધું મારા મારા જ ઘરમાં થાય.
તો પણ કામે ધંધે સડી જાવ ને તો શું છે કે તો બધા આડાવળા થઈ જાય ને, તો મારું જોણમાં એવું આવે છે કે તમે કામે ધંધે બધા સડી જાવ ને આડાવળા થઈ જાવ, બધા હવ હવના કામ ધંધે કરવા મળો એટલે તમારે ઝઘડા ન થાય.
હા હા
એટલે હામાં બે રહો ને તો શું છે ભૂખના વડકા થાય, કેમ કે પૈસા પૈસા હોય નહીં.
હા, એવું જ એવું એવું જ લાગે છે, બીજું કોઈ લાગતું નહીં. કામ ધંધા તમારે ચાલુ જ હોય. બે પેલો ભાઈ એક બીજો અમદાવાદ નોકરી કરે,
હા
બરોબર. હું મારે આજે આજે પાછું ગાડીમાં જવાનું છે તાર લગ્નની વર્દી લઈ.
બરોબર.
એટલે કોઈ ઘરે તો કોઈ કોઈ રહેતા જ નથી, ખાલી ખાલી આ મારા મમ્મી પપ્પા જ ઘરે રહે, બીજું કોઈ નહીં.
હા પણ મેં શું કીધું તમને, હવે તમે છે ને બધા ધંધે સડી જાવ, હવ હવ ને જે એક એક લાઈન પકડી જાઓ કે ભાઈ હાલો એક જ ઠેકાણે ધંધો કરવા, ભાઈ વારંવાર ફાફા નહીં મારવાના કે અહીંયા જાવું ઓલા પણ જાવું એવું નહીં કરવાનું. આમ મારા ઝોનમાં અત્યારે એવું આવે છે કે તમે ધંધા બહુ બદલો છો, એવું કરો છો?
હા તો એ તો હા હા
હે?
હા હા ધંધા તો નથી કોઈ બીજે બદલતા.
એટલે એમ નહીં, તમે ઘડીક ઓલો ધંધો કરો ને ઘડીક કે આમાં આવી જાવ, ઘડીક આમાં આવી જાવ, એવું કરો છો?
ના, એ એ તો હું નથી કરતો. મારે તો એક જ ગાડી ચાલેલી છે હું તો કાયમ માટે.
તમારા છોકરાઓને બધા જે ઝઘડા થાય છે છોકરાઓને બધા એમાં
હા, છોકરા કે નથી મારા ભાઈ અત્યારે તો છોકરા કોઈ લગ્ન નથી કર્યા.
આ કુટુંબમાં કુટુંબમાં ઝઘડા થાય છે ને પણ તમારે?
મોટા ભાઈને હા, કુટુંબમાં ઝઘડા થયા બધાના.
હા તો પણ એ તો કહું છું કુટુંબમાં હામાં નહીં બેવાનું, બધાને કઈ કામ ધંધે સડી જાવ ને રળી ખાઈને મજા કરો, બાકી કઈ સિકોતર વિકોતર બધું ખોટું છે, કાંઈ નડતું ન હોય, સમજાણું?
એવું એવું છે ને,
આપણે બે ભેગા હેરકા છે, મારે આપણે પૈસાની જ મોટી ઉપાધિ છે.
એવું છે એમ ને.
હમ
તો મેં તો એક જ એક જ નિયમ કર્યો છે કે આયો આલી વખત આ ગામ છોડી જ દેવાનું છું હું. આ ગામમાં છોડી બીજે જ નાહી જવાનું છું.
બીજે કામ વયું જવું છે
ના હોય અહીંયા રહેવું જ નથી. પણ આ ગામમાં આ ગામમાં કોઈ ગમે એવું જ નથી. તમે આ ગામમાં આવો તો એક વખત તો તમે એમ જ કહો કે આ ગામમાં લીધા જેવું જ નથી.
તો હું ગામમાં શું છે તકલીફ?
આ ગામમાં તો તકલીફ વધારે છે ને. આ ગામમાં તો કોઈ તમે જુઓ ને બુવાજી કહો તો બધા આખું આખું ગામ હેરાન થાય આ લોકો અહીં તો.
હા આખું ગામ પણ કાંઈ રળવા નહીં જતો હોય, દારૂ બારૂ પીતું હોય છે ને એવું બધું.
હા, બધું બસ જે જે થાય જે હાલ ચાલે જ છે આ ગામમાં, ચાલે જ ચાલતું રહ્યું.
હા દારૂ બારૂ પીતા હોય છે ને હમાયે,
હા, બધા બધા હંખારા જે પોતે ગામમાં બધા દારૂ પીવે, બ્રાહ્મણ પટેલ રબારી બધા કોઈ છોડતા નથી આ ગામમાં.
બરોબર. તો પછી ગામમાં એવું થાય, એવી તકલીફ બને.
એટલે જ તો કોઈ તમે એમ કહો કે બુવાજી કાંઈક આ રહ્યું દેરું આમ કામ કરે, પણ કોઈ દેરું કામ કરતું નથી.
એ અહીંથી મેં જોયું ને, અહીંથી મેં જોયું ને તો મને ખબર પડી કે આ ગામ દારૂ આ અડ્ડા હાલે છે, દારૂ દારૂ બારૂ પીવે છે.
આ ડોકો હા હા, અત્યારે ગામ પૂરું સજ એરિયો સેનારું છે આ ગામ તો આખું આખું ગણવા જાઓ તો સેનારું જ ગણાય છે.
હા નબળા ધંધે ચડી ગયું છે એમને.
હા હા, પૂરેપૂરું થઈ ગયેલું છે બુવાજી.
તો તો મને અહીંથી દેખાય જ છે કે આ ગામમાં આ રીતનું છે, તો આ ગામ શું છે છોડવાનું કારણ એ છે કે તમે ગમે ત્યાં પ્રગતિ કરો તો ભેગું થાય, બાકી આમને ભેગું નહીં થાય. કે ધંધે સડી જાવ તો, બાકી અવળી લાઈન જે પકડશો તો તમે આવો તો ગામની હારો તમે થઈ જાવ બધું.
હા તેમ હા તો તેમાં તો હું એમ કહી રહ્યો તમને કે મને ખાલી આ દુઃખ બતાવી દો એટલે હું આ ગામ છોડી જ દેવાનું, રહેવાનું જ નથી હવે, ખાલી આ મહિનો જ હોય રહેવાનું.
દુઃખ તમને બતાવી દો, તમારો ફોટો બોટો આમાં નાખો, બરોબર?
હા
આપણે આ જે અંધશ્રદ્ધા તમારી વાત કરીને મૂકીએ, બરોબર? તો તમારું દુઃખ દૂર થઈ જાય એક જ ભેગું.
એટલે પણ મારા પાસે ભુવાજી ફોન સાદો છે,
હમ તો પણ કાંઈ વાંધો નહીં, તમારું દુઃખ કરવું છે ને તો આપણે મૂકી દઈએ તો વાંધો નહીં ને.
એટલે સાદા. હા કોઈ વાંધો નહીં.
હા, એટલે એમાં શું છે, તમારું દુઃખમાં છે ને, તમારા દુઃખમાં મોટો પ્રશ્ન એ છે કે પહેલી વાત તો તમે સંગત હારાની કરો.
હા બોલો બોલો. બરાબર.
આપણે કાળી હારે ધોળીઓ બાંધીએ તો વાનની હાન તો આવે કે નહીં?
એ તો આવે આવે આવે
હા, અને પછી તમે જે દારૂડિયા છે, પછી નબળા ધંધા કરે એની સંગત મૂકીને તમારો જે પોતાનો ધંધો છે એ બિંદાસ ધંધો કરીને સાંજે ખાઈ પીને હુઈ જવાનું, સવારે ધંધે હુઈ જવાનું. અને આ સિકોતર માં જે છે ને એને મારી પાસે મોકલી દો, એટલે સિકોતર હારે હું લડી લે.
એવું છે. હા હા એવું છે.
હા, એને કે સાગરભાઈ છે ને યુટ્યુબ વાળા, આ યુટ્યુબ વાળા સાગરભાઈ એની હારે વહી જા, સિકોતર ને મોકલી દો મારી પાસે, એટલે હું એને લડી લઉં, પછી અમે બે સમજી લેવું,
હોવે હોવે કોઈ વાંધો નહીં. ચલો
બરોબર? એને કહેજો આજકાલ તમારે નાળિયેર બાળિયેર ચડાવો કે શું ચડાવો કે ચોખા ચડાવો?
હજી તો આપણે તો ખબર નથી હોય, એ લોકો નારિયેળ ને એક ચોખા આલે છે માતાજીને.
આપણે ચોખા બોખા હાલતા હોય ને ચોખા એને કે સાગરભાઈ ન્યા ન્યા મળશે, અહીંયા નહીં મળે એમ કહી ગયો.
હાથી તો એમ જ ના ભાઈ ને હાલવા જ પડે, ના હાલું તો પાછું આ બધું રમત ભમત કરી દે પાછા અમને અમને ઓલું કરી દે પાછું.
પણ હવે તમારે દેવાની જરૂર નથી, હું દઈ દે તમારા હાટાના ચોખા, બરોબર?
એવું છે ને.
હા, એટલે તમારે હવે દેવાની જરૂર નથી, તમે કામ ધંધે ચડી જાવ એટલે બધું થઈ જાય. સિકોતરને હું ચોખા દઈ દે, કાયમ માંગે કાયમ દેવા આવીએ.
ઓકે ઓકે વાંધો નહીં. ચલો ભલે ભલે હો.
હો, અને તમારો આ ઓલા મૂકવું છે ને આપણે યુટ્યુબમાં,
હો હો
હા, તો તમારું દુઃખ દૂર કરી નાખ્યું, બરોબર ને?
ભલે ભલે વાંધો નહીં હો.